વિશ્વ થાઇરોઇડ દિવસ ક્યારે મનાવાય છે? જવાબ છે 25 મે. ઓક્સિજન વાયુની શોધ કોણે કરી? જવાબ છે જોસેફ પ્રિસ્ટલ. વિશ્વનો સૌથી ઊંચું હવાઈ મથક ક્યાં છે? જવાબ છે સુસુલ પ્રદેશ. વિશ્વનો સૌથી લાંબુ રેલવે સ્ટેશન કયો છે? જવાબ છે ગોરખપુર રેલવે સ્ટેશન. માઉન્ટ એવરેસ્ટને નેપાલમાં શું કહેવાય છે? જવાબ છે સાગરમાથા. ભારતનું પવન ઉર્જામાં કેટલામું નંબર છે? જવાબ છે ચોથું. ગંગા નદીનું ઉદ્ગમ સ્થાન ક્યાં છે? જવાબ છે ગંગોત્રી, મહારાષ્ટ્ર. વિશ્વનો સૌથી કઠોર ધાતુ કયો છે? જવાબ છે પ્લેટિનમ. એક માઇલમાં કેટલા કિલોમીટર થાય છે? જવાબ છે 1.609 કિલોમીટર. ભારતીય નોટો પર ગાંધીજી પહેલા કોની ફોટો હતી? જવાબ છે અશોક સ્તંભની.